જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છે. ને આજ તો જો આપણે લક્ષ્મી પૂજા કરવાની છે, તો એના માટે આપણે તૈયારી કરી છીએ. તો આપણે જો શ્રુતિબેન આપને પગલાં કરી દઈએ લક્ષ્મીજીના. તો આવી રીતે અમે પગલાં બનાવ્યા છે લક્ષ્મીજીના હાથેથી શ્રુતિએ. તો આપણે જો રીતના પગલાં છાપ્યા હતા હાથેથી સરસ મજાના. તો જો આજ દિવાળી છે અને દિવાળીની તૈયારી આપણે થાય છે, તો આપણે પેલા રાધાજીને નવડાવીને સરસ મજાના તૈયાર કરી દે, ત્યારબાદ તમને બતાવશું કે અમે કેવા તૈયાર કર્યા રાધાજીને એને. અને શ્રુતિ જો બારે રંગોળી કરે છે ને પગલાં કરે છે અને જમનભાઈ જ કેમેરામેન બની અહીંયા બેઠા છે આપણા જમનભાઈ. જાનુ ગયા છે પાંદ વેચવા, હમણાં આવશે. અને અહીંયા આપણે રાધાજીને એને તૈયાર કર્યા છે, હજી થોડાક બાકી છે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છે. દિવાળીની આપણી પૂજા થઈ ગઈ છે સરસ મજાની. તો અહીંયા જો જાનુ બેઠા છે પૂજામાં અને અહીંયા બેઠો જમન અને અહીંયા બેઠી છે શ્રુતિ. એ પૂજા પણ સરસ મજાની થઈ ગઈ. તમને હમણાં દર્શન કરાવી રાધે કૃષ્ણના. અને પૂજા પણ આપણી સરસ મજાની થઈ ગઈ છે. અને તમને અમારા બધા જ તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા.
Happy Diwali, happy Diwali.
તો આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે સરસ મજાની. અહીંયા જમનભાઈ ને અહીંયા જાનુ. જમન, તું તો કે
હેપી દિવાળી.
તમારે નહીં કહેવાનું, એમ થોડું હાલે.
સબસ્ક્રાઇબ નથી કરતા.
દિવાળી.
તો જાનુનું કહેવાનું એમ થાય છે કે સબસ્ક્રાઇબ નથી કરતા ને એટલે હેપી દિવાળી નથી કહેતા. એવું ન હાલે, તમારે હેપી દિવાળી કેવી પડે.
હેપી દિવાળી બસ.
તો આપણે જો પૂજામાં સરસ મજાની મીઠાઈ થઈ રહી છે, જાનુ લાવ્યા છે. આપણી પૂજા જો આવી કંઈક કરી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો શ્રુતિએ પગલાં કર્યા છે.
હેપી દિવાળી.
તો અહીંથી જો રીતના આમ કંઈક પગલાં કર્યા છે, છેટ આમથી ચાલુ કર્યા છે શ્રુતિએ.
કઈ લેતો આવ્યા ફૂલકી. ના, ઓલો દીવો પ્રગટાવવાનો હોય.
હા, હજી દીવા કરવાનું બાકી રહી ગયું બેન.
તમે હવે કરી નાખો.
અહીંયા પણ આપણી રંગોળી છે.
કેટલો મૂકી દે? એક મૂકી દે.
કરવાના તો આપણે બાકી રહી ગયા છે, તો આપણે હમણાં કરી દીવા. આપણે કંઈક આવું ડેકોરેશન કર્યું છે.
જાનો.
હા, અહીંયા પણ આપણે આવું કર્યું છે. જુઓ, શ્રુતિએ બનાવ્યું છે આ. હાલો ગાઈસ, તો જો આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આપણે આવી ગયા છે ફટાકિયા ફોડવા માટે. તો શ્રુતિ અને જમન ને ફટાકિયા ફોડે છે. જો સરસ મજાની ફૂલઝર ને એવું બધું, અને દીવા પણ આપણા થઈ ગયા છે.
ઊભી રહે.
ના લે હવે દૂર અટાણથી ઓલી તીતલી તીતલી.
હેપી દિવાળી.
લવ લવ બાજુ ફટક એક ગાનો કર.
ગાઈસ, આજ તો જો આપણે વારુમાં હે પાઉં ભાજી, આ ભાજી, આ પાઉં અને આ સલાડ. આ જાનુ બેઠા હે, આમ ચૂક્યો ચાલુ હે, ફટાકિયા ફૂટે, અવાજ ઓછો આવે, ફૂલ આવે. કાં શ્રુતિ હે અને જમનભાઈ ગયા હે આપણે પાણીના સીસા લેવા.
છાસની કોથળી.
અચ્છા, તો આપણે બેસી ગયા વારું કરવા. હાલો બધા વારું કરવા.